ચલો, લગ્નમાં જવાની તૈયારી થવા માંડી અત્યારથી. વેદુના આ વાળ સ્ટ્રેટ થાય છે, હેર સ્ટ્રેટ. જો બે જણા તો વેદુની સેવામાં હાજર સદાય, એનો ભાઈ ને એની મમ્મી. વાહ વાહ, હેર સ્ટ્રેટ કરવામાં. એ હરીપાનું, તું એની હરી ખીજા હે તું પેલા. ચલો, રામોદના શેખડા હોલથી આજે તમારી સમક્ષ વિડીયો બનાવવા માટે હાજર થઈ ગયો છું. આખા દિવસમાં ટાઈમ નથી મળ્યો અને અત્યારે શરૂઆત કરી છે. બપોરે પણ અહીંયા આવેલા, પણ ત્યારે થોડી ઉતાવળમાં હતા, એટલે અત્યારના રાસ ગરબાનો સીન તમને નિત્યમાં અહીંયા ના હોય ને બટા, તારા મામાના ઘરે હોય. મહિલાઓ અહીંયા બિરાજમાન થઈ ચૂકી છે.
હા.
એમ જ હોય ને હવે તો.
પાછા સવારે.
સવારે પછી અમે નો આવીને.
જાનમાં.
હા.
ઉલટી થઈ એ તો મેં કોઈ નથી કીધું અને
લાઈનો તારો છે એટલા તું મને ભજીશ ને તો હું આ કળયુગની અંદર અધરા જઈશ. ભગવાન એમ ગીતામાં મુખની વાણી લખી છે. હે?
હા.
ભાગવત વાંચતા ઓલા મેળા ઉપર.
હું હજી વાંચું છું દીકરી, હજી વાંચું છું.
મેળા ઉપર વાંચતા.
મારો વીણો ને મેં બે વાર વાંચ્યો મેળા માથે. ઠીક છે, મારો દીકરો રહી ગયો. મને કહે, કાકા હાલો મેળે. મેં કીધું બધા મારે જવું છે માતાજીએ કીધું. હું અને રાઘવ હતા અને આપણે સંબોધાના કાંતિભાઈ તો અહીં હાલી ગયા માતાજીએ. પછી વળતા આવ્યા ને તો માતાજી પાસે કે આમ મેળા ઢોર ઢાના થતો હતો. મેં કે તમને કોઈ ખબર નથી? ના. કે તમારા ખીમાતાનો દીકરો એક્સિડન્ટ થયો, કોકા તો ખાતર વાગી. અરે ભલે કરી દીધો. અને પછી તો ભાઈ ત્યાંથી તો પછી પગે ન ઉપડે છે, અહીંયા માંડ પગે ફેરેલા.
હાલી.
હાલી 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 કહેતા કે વરસાદ હતો ને આપણે આઈસમાં તો એમ હોય ને એમ એવું છે ભલા, એવું છે. તારા બાપા ત્રણ વાર મેં સપના આવી ગયા. મારે જાત્રામાં જવું હતું ને કે અમે બે ભાઈ એટલા મને ઓટોમેટિક રુદન એવું આવી ગયું ને, બે ભાઈ બસ ભરી ગયા. બસમાં મારા ભેગા ક્યાં છે?
પછી ક્યાં થયા? બસ તો એમ બસ ભરીને ગયા.
અમે ત્યાં હતા ને અમે બરોબર જમતા હતા, ફોન આવ્યો કે એવું આમ થઈ ગયું. અને ભાઈ પછી બાઈ વાત તો કરી, જો બાઈ વાત કરે તો બાઈનો વારો કરે, જમે નહીં, એટલે એવું થાય છે.
થાય, થાય.
હે?
જાત્રા એ ગયા હતા.
જાત્રા ભેગા ન થાય પછી ને.
કે તારા માતા પિતા પહેલા, પછી હું છું.
હા,
તમે ગમે ત્યાં મંદિરમાં જાઓ, તમે એમ કહો છો ભલું કરજો મા બાપ, એ મા બાપ
તો પેલા જીવતા મા બાપને ન કર્યા હોય, ત્યાં દોડી જાવ તો એ મા બાપ સ્વીકારે નહીં. પેલા ઘરના હેરાન થતા હોય તો એ
નો ભગવાન ના જ પાડે છે.
ના જ પાડે કે ન્યા પેલા રીતે હરખું
કરી નથી આવતું, આ હર્ષે તે કરાવી નકામું છે તારું.
નકામું, નકામું.
એમ કે છે ભગવાન, એમ કે છે જો. અને એવું છે.
હાલો જો, હાય બધાય આમ આમ કરો, કંઈક હાય બાય કરો. આ વિડીયો છે એટલે આમાં બધું આવશે તમારું. બધાય અમારા બધાય જે નજીકના સગાઓ, માસીઓ ને માસીઓના દીકરીઓ ને એના વહુઓ ને બધા બહુ ઉતાવળા છે. હજી જેના લગ્ન છે ને એના એ મહિલા હજી કોઈ પધાર્યા નથી, ત્યાં અમે પહોંચી ગયા ને ડીજે વાગતું બંધ કરાવીને શાંતિથી બેઠા છે. અને અહીંયા ટીંડાટોળ બેઠી બેઠી કોને હાય હેલો કરી દો. હાલો ગાર્ગી, હાય. બચ્ચા પાર્ટી અહીંયા ગોઠવાઈ ગઈ છે.
ચશ્મા નહીં મળે.
કાળા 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 કાનજી ને હાચવીને બેઠા છે. એ આ ચશ્માવાળી છોકરી કોણ છે ભાઈ? તાર નામ બોલ. બધાય નામ બોલવાના પોતપોતાના. હાલો, શું નામ છે તારું? બોલ.
ઝડપથી ધોય.
કેવી?
તું ધોય.
શું નામ? બધાય કેટલા મસ્ત રીતે ગોઠવાઈ ગયા છે. એકાબીજાની નજરના ઠેકાણા નથી. કોક આમ જોવે, એક આ હરસીદા એક સીધું જોવે, બીજા બધા આડાઅવળું જોવે છે. હા. ચશ્માવાળી છોકરી છે ને એને આપણે આજે કિડનેપ કરી લેવી છે. કરી લેવી છે ને શિવ? પછી આપણે ઘરે લઈ જાવ, પછી તારા મોકળા આપીશ ને. ઊભી રહે. અને આ તો બહુ દોડે છે ને, એને પકડી લેવી છે, પકડીને બાંધી દેવી છે.
હાલો હાલો, ધીમે ધીમે હાલો, બસ. હા, ધીમે ધીમે બધાય હચવાઈ જાઓ. કોણ આવ્યા? એ આવી ગયા આમાં. હાલો, હમણાં લઈ લે, બધાય આવી જાય તમ તારે. હા હા, એ આ મહેમાન વિશેની ટિપ્પણી આપ જણાવો કે ભાઈ શું છે?
જણાવો જણાવો.
હા, એને જણાવી દીધી, એને જણાવી દીધી.
પણ કુર્તો ભૂલી નહીં
તો ભાઈ તારે કંઈક વ્યવસ્થા કરી દેવી પડે હો. તો વ્યવસ્થા કરી દેવી પડે તારે, કંઈક ગમે એમ કરીને મગાવવો પડે એકાદો.
પહેરવો નથી, બીજું કઈ નહીં.
તો પછી
હા, બીજું કઈ નથી.
તારે જો કાળો શર્ટ એ હશે તો તું આ દઈ દે ને કાળો શર્ટ તું પહેર લે, એટલે થઈ ગયું. એવું કંઈક કરી દે ગોઠવણ.
ના પડી.